લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે અને ચૂંટણી જંગ જામી ચૂક્યો છે, તેમજ ભાજપે મોટાભાગની સીટો પર ઉમેદવારો જાહેર કરી દીધા છે. ત્યારે ભાજપ માટે સેફ સીટ ગણાતી વડોદરાની સીટ પર જ એવો ઉકળતો ચરુ પાર્ટીની સપાટી પર આવી ગયો છે કે જેને લઈને વિવાદ થયો છે. અગાઉ સાવલીના જે ધારાસભ્ય છે કેતન ઇનામદાર, તેમનો પણ વિરોધ સામે આવ્યો હતો. ત્યારે સતત ત્રીજી વખત પાર્ટીએ સાંસદ રંજનબેન ભટ્ટ પર ભરોસો મૂકતા ફરી એક વખત વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. વડોદરા બેઠક પર પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે, જેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભાજપ માટે સેફ સીટ એવી વડોદરા સીટ, જેમાં ઉકળતો ચરુ ભાજપ પાર્ટીમાં જ જોવા મળી રહ્યો છે. જાણે કે ભડકાની સ્થિતિ હોય તેવી પરિસ્થિતિ સતત સામે આવતી રહી છે. અગાઉ આપે જોયું કે કેતન ઇનામદારે કેવી રીતે રાજીનામું આપ્યું ઈમેલ દ્વારા અડધી રાત્રે, અને ત્યારબાદ તેમને મનાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા. ત્યારબાદ તેમણે રાજીનામું પાછું પણ ખેંચી લીધું અને તે માની પણ ગયા. પરંતુ આ ફક્ત પહેલી વાર ન હતું. ભાજપે સતત ત્રીજી વાર વડોદરામાં વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ પર ભરોસો મૂકીને તેમને લોકસભાની ટિકિટ આપી છે. આવી સ્થિતિમાં વડોદરા ભાજપના જ દિગ્ગજ નેતાઓએ તેમનો ભારે વિરોધ કર્યો છે અને ઉમેદવાર બદલવા માટે પણ રજૂઆત કરી છે. જોકે ભાજપ હાઈકમાન્ડ સામે કોઈનું ચાલતું નથી, ત્યારે હવે ભાજપનો આંતરિક કલેશ સપાટી પર આવી ગયો છે. એવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે પક્ષના જ કેટલાક નેતાઓ હવે ભાજપ સામે વિભીષણ બની ગયા છે. આવા તત્વોએ ગઈકાલે રાત્રે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભાજપના જ ઉમેદવાર અને વડોદરાથી સતત ત્રીજી વાર લોકસભા લડી રહેલા વર્તમાન સાંસદ રંજનબેન વિરુદ્ધ પોસ્ટર લગાવ્યા છે. જેમ રાજસ્થાનમાં વસુંધરા રાજે વિરુદ્ધ પોસ્ટર લાગ્યા હતા કે મોદી તુજસે બહેર નહીં, વસુંધરા તેરી ખેર નહીં, આવા જ પોસ્ટર હવે વડોદરામાં લાગ્યા છે અને તે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગ્યા છે. વડોદરામાં ભાજપના આંતરિક ખેંચતાણ એક તરફ ઓછી નથી થઈ રહી. વડોદરામાં ભાજપના પોસ્ટ વોર જે શરૂ થયો છે તે સતત ક્યાંક ને ક્યાંક નારાજગી સપાટી પર આવી રહી છે. ત્યારે સવાલ એ થાય કે વર્તમાન સાંસદ અને ભાજપના જ દિગ્ગજ નેતા રંજનબેનને કોણ કરી રહ્યું છે ટાર્ગેટ? શું પોતાના જ પક્ષમાંથી કોઈક વિભીષણ બની ગયું છે? આ વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે ભાજપે પોતાના વડોદરાના ઉમેદવાર તરીકે સતત ત્રીજી ટર્મ, એટલે કે આ વખતે પણ રંજનબેન ભટ્ટનું નામ જાહેર કર્યું. સૌથી પહેલો વિરોધ વડોદરાના જ પૂર્વ મેયર અને ભાજપના મહિલા મોરચાના પૂર્વ આગેવાન ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ઉઠાવ્યો. ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો હતો. જ્યોતિબેન પંડ્યાએ એવું પણ કહ્યું હતું કે રંજનબેન ભટ્ટે વડોદરા માટે કર્યું શું છે? આવા સવાલ તેમણે ઉઠાવ્યા હતા. સાંભળો કે જ્યોતિબેને રંજનબેન ભટ્ટ વિશે શું કહ્યું હતું.
મને ફોન આવે છે કે જ્યોતિબેન, તમારી અને આ બે આપણા બેન રંજનબેન કમ્પેરિઝન પાર્ટી કેમ નથી કરતી?
મેં પણ મેયર તરીકે વડોદરા શહેરનું કામ કર્યું છે. હું પોતે ઈચ્છું છું કે I want to become a whistle blower. મારી પાર્ટીમાં વડીલ નેતાઓ સુધી જો આ વાત ન પહોંચતી હોય તો મારે કહેવી છે કે છેલ્લા 15 દિવસ મહિનામાં આપણે બધા વડોદરાવાસીઓએ જાણ્યું ને સાંભળ્યું. આદરણીય મુખ્યમંત્રી શ્રી વડોદરા આવીને એમણે કહેવું પડે કે વડોદરાના વિકાસ માટે પાર્ટી તૈયાર છે, રાજ્ય સરકાર તૈયાર છે, પણ વડોદરાના લોકો સમજે અને આગળ ચલાવે. આદરણીય રંજનબેન શહેરના પ્રમુખ પણ રહ્યા, સંસદ તરીકે 10 વર્ષ રહ્યા, એક આગેવાન મહિલા તરીકે પણ રહ્યા, પરંતુ કોઈક ને કોઈક એવું કનેક્શન છે કે જેના લીધે આજે ફરી એકવાર ત્રીજી વાર પાર્ટીને એમની અનિવાર્યતા મહેસૂસ થાય છે. એવી તે કઈ અનિવાર્યતા છે સાહેબ? વડોદરા શહેરના વિકાસના રૂપિયા જાય છે ક્યાં, એ મારે પૂછવું છે. વડોદરા શહેરના વિકાસની ગઈકાલે પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની સામે પાર્ટીમાં રહેવા માટે નાનામાં નાનો અદનો કાર્યકર્તા બિચારો ઘસાઈ જાય છે.
હલો,
મને ખબર છે કે આ બધું જ જે કામ નાનામાં નાનો કાર્યકર્તા હોય છે એ ડરમાં ને ડરમાં કરે છે.
પીસી ચાલુ છે, કરું મેં કરું.
Is this the way we want to be fearful?
Jyotiben, જ્યોતિબેન.
ઘણી બધી જગ્યાએ કાર્યકર્તાને ટેન્શન હોય છે કે હારું આપણને સસ્પેન્ડ કરશે, પણ આજે મેં તો સવારથી કહી દીધું છે કે I am quitting this party, I will quit.
Okay okay
અને એમાં મને આઈડિયોલોજી સાથે નિસ્બત નથી.
okay.
જ્યોતિબેનને તો પક્ષ વિરોધી કૃત્ય ગણાવીને પાર્ટીએ કાઢી મૂક્યા, પણ હવે આ રસ્તાઓ પર પોસ્ટર લગાવવાવાળાને કોણ સમજાવશે? રંજનબેન ભટ્ટ વિરોધના પોસ્ટર વડોદરાના Karelibaug, Gandhi Park Society, Vallabh Park Society, Jagruti Society, Jhavernagar Society સહિત આસપાસના પોસ્ટ ગણાતા અનેક વિસ્તારોમાં રંજનબેન વિરુદ્ધ પોસ્ટર જોવા મળી રહ્યા છે. ભાજપ દ્વારા વડોદરા લોકસભા બેઠક પર સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરવામાં આવતા શહેર ભાજપના જ કેટલાક હોદ્દેદારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ બાદ વડોદરા બેઠક પર ઉમેદવાર બદલાય એવી શહેર ભાજપમાં જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. ત્યારે વડોદરા લોકસભા બેઠકમાં નવા જૂની થાય તો નવાઈ નહીં. અગાઉ વિધાનસભામાં પણ વડોદરા બેઠક પરથી ભાજપ પાર્ટીમાં ઉકળતો ચરુ જોવા મળ્યો હતો, ત્યારે લોકસભામાં પણ એવો જ ઘાટ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો રંજનબેન ભટ્ટને ટિકિટ આપવાને લઈને નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, શું રંજનબેન ભટ્ટની જગ્યાએ કોઈ બીજો ઉમેદવાર આવે છે? જોકે વડોદરા ભાજપ માટે એક સેફ સીટ ગણાય છે. હવે આગળ શું થાય છે, બીજો ઉમેદવાર આવે છે કે રંજનબેન સતત ત્રીજી વખત ચૂંટણી લડે છે, તે આગામી સમયમાં ખ્યાલ આવશે. તે સતત અમે અપડેટ કરીને આપના સુધી તમામ સમાચારો પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.